હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 8:30 જેવો સવારનો ટાઈમ થયો છે ને ઉઠીને નાઈ પણ લીધું છે, કેમ કે આજે છે ને સોમવતી અમાસ છે. દિત્યા વહેલી ઉઠી ગઈ હતી ને મને પણ ઉઠાડી દીધી. એની નાહી ધોઈને રેડી થઈ ગઈ ને હું પણ નાહી ધોઈને રેડી થઈ ગઈ, કેમ કે આજે બધા સોમવતી અમાસમાં મમ્મીને આડોશ પાડોશમાં બધી બાઈઓ રહ્યું છે, તો બધાને છે ને અત્યારે પીપળે જવું છે આટા ફરવા માટે. તો આપણે પણ એના ભેગા જાશું, થોડો ઘણો વિડીયો ક્લિપ ને એવું લેશું. તો હવે એ લોકો જ્યારે જાય ત્યારે આપણે એની સાથે જાશું. તો અત્યારે હજી નાહી ધોઈ લીધું છે, નાસ્તો પાણી બાકી છે. તો દિત્યાબેન પણ થઈ ગયા છે ready. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું મામાના ઘેર આવી છું, નાસ્તો કરો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. દિત્યા કે મારે બટકા ખાવા છે, તો હું તો આજે સોમવતી અમાસ રહી છે, તો મેં એને બટકા વઘારી દીધા રોટલી મેં, ખારા ખારા મજા આવે નાની, કારણ કે મારે સૂકી ભાજી ખાવી હોય તો બહુ વાર લાગશે. સૂકી ભાજી બટાટા બફાય છે.
તમારે આટા ફરવા જવાનું છે કે?
હા, જરીક જવું છે. આગળ બેનપણી કામ કરો છો, ફ્રી થઈ જાય જાય.
પીપરે આટા ફરો કે?
હું પીપળો ને વડલો 108 આટા કે ફરે છે.
અત્યારે છે ને વાતાવરણ હાવ વાદળછાયું થઈ ગયું છે. જો આકાશમાં છે ને નકરા કાળા કાળા વાદળા થઈ ગયા છે ને વરસાદની પણ આગાહી છે. ખબર નહીં આજે વરસાદ આવે કે નહીં, પણ આગાહી છે કે જોરદાર વરસાદ આવવાનો છે. એટલે અત્યારમાં વાતાવરણ છે ને આખું કાળું ડમર થઈ ગયું છે. હાવ ગરમી એ બહુ થાય છે, એટલે કદાચ વરસાદ આવશે તો ખરી જ આજે. જો મારી મમ્મીને ઘરે કઈ ઢોર ને એવું તો રાખતા નથી, પણ અહીંયા છે ને મારી મમ્મીને એક પાડેલી ગાય છે.
ગાય રોજ આવે, મને બોલાવે આમ.
હા.
રણકે કે આ રોટલી.
જો આ ગાય છે ને મારી મમ્મીને એવાય છે કે રોજ મમ્મી રોટલી આપતી હોય ને એટલે ટાઈમ થાય એટલે આવી જ જતી હશે ને ગાય.
કાયમ હવારે. હા, રોજ રોજ.
જો નાની દીકરી બે છે ને ગાયને રોટલી આપે છે.
માતાજી માતાજી, કોટી કોટી વંદન.
આજે મમ્મી રહી છે તેને ફરાળ કરવાની છે, તો મમ્મી અત્યારમાં જો રસોડામાં આવી ગઈ છે. શું બનાવે છે મમ્મી?
મારા માટે દાણા કરું છું, વેફર કરવી છે અને સૂકી ભાજી.
હા, અહીંયા જો બટાટા પણ બાફી લીધા છે, તેલ મૂકી દીધું છે, વેફર ને બિયા તરવાના ને મરચા તરવાના ને એવું બધું છે. ને અમે સૂકી ભાજી અમારે ખાવાની જ છે કે?
થોડુંક શાક બનાવીશું.
હા, બટેકાનું શાક એ બનશે, સૂકી ભાજી એ બનશે અને આપણે માટે રોટલી પણ બનશે. એટલે આપણે સૂકી ભાજી ને રોટલી ને બટેકાનું શાક ને એવું બધું ખાઈ લેશું.
બરાબર.
ચાલો તો અત્યારે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે જો સોમવતી અમાસ છે ને તો મમ્મી ને કાકી ને બધાને છે ને પીપળે આટા ફરવા જવું છે. તો એ લોકો જો અહીંયા બધું સામાન લઈને રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને. તો બધાને આટા ફરવા જવું ને? આ ત્રણેય રહ્યા કે?
હા, ત્રણે ત્રણ હો.
તો જો આ ત્રણેય છે ને મમ્મી ને કાકી ને બધા રહ્યા છે સોમવતી અમાસ, એટલે પીપળે આટા ફરવા જવું કા?
હા, સોમવતી અમાસનું બહુ મહત્વ કે છે. એટલે આ વર્ષમાં બે જ આવે, 6-6 મહિનાને ગાળે આવે છે, તે આનું માહિતમ બહુ છે એમ.
હા, હા,
આમાં આપણા ઘરનું સારું થાય, આપણા પિયરનું પણ સારું થાય, એટલે બેયનું આમાં મળી જાય.
સંતાનનું, પતિનું, હા,
એટલે આ વ્રત કરવાથી બહુ ઉત્તમ ફળ મળે.
બધાય પુણ્ય આવી જાય. હા, તો ચાલો હવે જાઓ ને મંદિરે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને પાછો સોમવાર છે. 72 વર્ષ બાદ એવો યોગાનો યોગ આવ્યો છે કે શ્રાવણ મહિનો સોમવારથી ચાલુ થયો અને સોમવારે જ પૂરો થાય. અને આ મહિનામાં છે ને 5 સોમવાર આવ્યા હતા, એટલે અમાસ છે, એટલે સોમવતી અમાસ છે, એટલે આપણે અહીંયા આવ્યા છીએ પીપળે આટા ફરવા માટે. પણ અહીંયા આવ્યા ને તો અહીંયા જો તાળું મારેલું છે, એટલે કાકી પાછા એની ઘેર ગયા છે ચાવી લેવા માટે. હે?
હા, ગોપી ઊભી છે.
હા, એટલે આ બધા ઊભા છે રાહ જોઈને. હવે ડેલે તાળું માર્યું, હવે ખુલે ને પછી આપણે અંદર આટા ફરવા જાશું. ચાલો તો જો અહીંયા અંદર આવી ગયા છીએ ને અહીંયા જો પીપળો અને વડલો બે ભેગા ઝાડ છે. પીપળાને અને વડલાના બેયના થડ ભેગા છે ને અહીંયા જો કેવડું મોટું ઝાડ છે. ને હવે છે ને મમ્મી ને કાકીની બધા જો હવે આટા ફરવાની શરૂઆત કરી દીધી છે. જ્યાં જ્યાં નજર કરો ને ત્યાં તમને નકરા ઝાડ જ દેખાશે, બહુ મસ્ત છે. અને અહીંયા જો સોમવતી અમાસ છે એટલે ગોપીઓએ બધું જો આટા ફરવાનું ચાલુ કરી દીધું છે. ભગવાનના નામ લેતી જાય ને આટા ફરતી જાય. 108 આટા ફરવાના છે એટલે 1 કલાક જેવો ટાઈમ તો જોઈએ જ જશે. ચાલો તો મમ્મીને એ લોકો તો 108 આટા પૂરા કરવાના છે, પણ આપણે 4-5 આટા ફરી લીધા છે એટલે આપણું પણ એમાં આવી જાય સહયોગ. તો ચાલે, 108 ફરીએ કે 4 ફરીએ, બધું હાલી જાય, એમાં ભગવાન બધું માની લે. દિત્યાબેન અહીંયા બેસી ગયા છે. દિત્યાબેન, તમારે આટો નથી ફરવો?
ના, મને નથી ફરવો, એકે આટો નથી ફરવો.
નથી ફરવો તો ઘેર જાવો કે?
હા.
ચાલો તો આપણે ઘેર જઈએ. તો દિત્યાને છે ને અહીંયા રહેવું નથી ને હવે ઘરે જવું છે. તો હવે હું ને દિત્યા છે ને ઘરે વયા જાય, કેમ કે મમ્મીને ને એ લોકોને તો હજી કલાક જેવો ટાઈમ જોઈ જશે. ચાલો તો જો આજે સોમવતી અમાસ છે તો આપણે પીપળે આટા ફરી આવ્યા 108. આપણે તો નથી ફર્યા, આપણા મમ્મી ને એ લોકોએ બધા આટા ફરી લીધા. અને હવે અહીંયા છે ને વાર્તા વાંચવાની છે. વાર્તા વાંચવા માટે અમે પણ આવી ગયા છીએ. તો અહીંયા આગળ કાકી વાર્તા વાંચશે ને આપણે બધાય સાંભળશું હાથમાં ચોખા લઈને. તો જો અહીંયા બેસી ગયા છે બધા માણસો. ચાલો તો જો બધા વાર્તા સાંભળવા માટે માણસો આવી ગયા છે ને અહીંયા જો ભગવતી કાકી આગળ વાર્તા કરશે ને અમે બધા ચોખા હાથમાં લઈને બેસી ગયા છે વાર્તા સાંભળવા. હાલો હવે વાર્તાની શરૂઆત કરી દો. ચાલો તો વાર્તાને એવું કરી લીધું છે, વાર્તા સાંભળી લીધી છે ને હવે પાછા આવી ગયા છીએ ઘરે. ને અત્યારે ઘડિયાળમાં 12 જેવું વાગી ગયું છે ને મમ્મી આવીને સીધી જો રસોઈ ચાલુ કરી દીધી છે. એ તો રહી છે એટલે એને તો ફરાળ કરવાનું છે, અમારે બધાને જમવાનું છે. એટલે મમ્મી જો અહીંયા માંડી છે રોટલી બનાવવા માટે. બે જણાની જ કરવાની છે ને કા?
બે તારા માટે ને તારા પપ્પા. હું તો રહીશ.
હા.
આ તો ફરાળ.
હા, એટલે મમ્મી તો સૂકી ભાજી ને એવું વેફર ને એવું ખાવાનું છે. તો મમ્મી જો અમારા બે માટે રસોઈ બનાવે છે. રસોઈમાં તો બની ગયું છે ઓલમોસ્ટ, ખાલી રોટલી એક જ બાકી છે. તો મમ્મી રોટલી બનાવે છે, એટલે હવે મમ્મી ગરમ ગરમ રોટલી બનાવતી જાય ને પછી આપણે ફટાફટ છે ને જમવા બેસી જાય અને અમે જમી લઈએ. અને ત્યાં સુધીમાં આપણે છે ને આદરી અહીંયા આવી ગયા પછી આદરી બધા ઘરના લોકો શું કરે છે, આપણને મિસ કરે છે કે નહીં, અને એ લોકો શું કરે છે, તો એ નરેશે મને એક ક્લિપ મોકલી છે આદરીથી. તો હવે એ ક્લિપ હું અહીંયા એડ કરું છું, તો તમે બધા એ ક્લિપ જોઈ અને એન્જોય કરો.
ચાલો તો અત્યારે બપોર પછીના 3 વાગી ગયા છે ને અત્યારે અતુલને જવાનું છે રાજકોટ.
4 વાગ્યાની છે.
4 વાગ્યાની બસ છે અને 3:30 જેવું તો વાગી ગયું છે. 15-20 મિનિટમાં આપણે એને વેરાવળ પહોંચાડવાનું છે. પહોંચાડી દેવું આપણે હમણાં સ્કૂટી ઉડાડીને. એટલે હવેથી આપણું ઘર આખું થઈ જશે ખાલી. ગઈકાલે જલપા અને દિત્યા જતા રહ્યા, આજે અતુલ જતો રહ્યો, એટલે હવે આપણે મોજ, હવે આપણે મોજ.
હવે હું, મમ્મી ને પપ્પા ત્રણ છે અત્યારે તો ઘરે. સારું ને?
સારું તો નથી લાગતું, પણ હવે શું કરવું, છૂટકો છે.
હા, એટલે એમ નહીં તો માણસો હોય તો મજા આવે ઘરે. દિત્યા હોય તો આખો દી ટાઈમે નીકળી જાય અને હું મજા આવે. થોડી થોડી વાર યાદ કરી રાખે ને બધાને વાતો કરી રાખે ને હવે પછી હું છે બધા પોતપોતાના કામમાં વર્ગી પડશે. હું ઘરમાં મારું કામ કરતો રહી, મમ્મી અહીંયા કામ કરતા રહે ગાયું પહેણ ને પપ્પા ખેતરમાં કામ કરતા રહે. ત્રણેય અલગ અલગ એવું થઈ જાય.
અલગ અલગ થઈ જાવ અમે ત્રણેય.
હા, ઓલું હોય તો દિત્યા આખા ઘર બધીને હાચવી લે, વાંધો નહીં. પણ હવે એ પણ થોડાક દિવસ પછી આવી જશે, 10-15 દિવસ પછી. અત્યારે તો અતુલને મૂકી આવીએ આપણે. ચાલો તો અતુલને વેરાવળ મૂકી આવ્યો અને જે સાગર ને રમેશ ને ક્યારના મને કહેતા હતા તારે 1 લાખ સબસ્ક્રાઈબર થયા એની પાર્ટી આપો, પાર્ટી આપો, તો આજ આપણે ભવ્ય મોટી પાર્ટીનું આયોજન કરી નાખ્યું છે. આપણે જો દાબેલી લેતા આવ્યું છે બધા માટે 10-10 વાળી.
દોઢે પૂગે એટલે બીજી કઈક ગોઠવીએ ને હવે.
હા, 1.5 લાખ થાય ને પછી આપણે દાબેલી ભેગી વડાપાવ રાખી દેવું, બે ભેગું રાખી દેવું ભાઈ. ચાલો તો નાસ્તો કરી લીધો ને હવે છે ને આપણે આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર આવતીકાલે છે, એટલે જ્યારે તમે વિડીયો જોશો ત્યારે તે શ્રાવણ મહિનાનો સોમવાર થઈ ગયો છે. આજે રવિવાર છે એટલે આપણે આજે જ જઈ આવીએ. આવતીકાલે વધુ ટ્રાફિક ને એવું હશે ને. રમેશભાઈનું કંઈક કહેવાનું હતું, એ શું હોય છે આજે?
કાલે સોમવતી અમાસ એટલે ટ્રાફિક વધારે હશે, એટલે આજે જઈ આવીએ.
હા, એટલે આજે આપણે જઈ આવીએ. આ નજીકમાં નજીકમાં છે, રમેશભાઈને જવું હતું અને સાગર એ રડતો હતો આની પહેલા કે આની પહેલા તમે જઈ આવ્યા એકલા એકલા, તો એ મને ન લઈ ગયા, એટલે હું હાલ આજે તને ફેરવવા લઈ જાય. તો ચાલો સોમનાથ પહોંચી ગયા. આજે છે ને ટ્રાફિક જોરદારની છે. આની પહેલા આવ્યા ત્યારે એટલી બધી ટ્રાફિક નથી. જો તમને દેખાડું તો ઘણી બધી ટ્રાફિક છે આજે. આની પહેલા આવ્યા એના કરતા આજે વધુ સમય લાગવાનો છે દર્શન કરવામાં. જો નોર્મલ સામાન મૂકવામાં પણ કેટલી બધી ટ્રાફિક છે. આપણે મોબાઈલને બધું મૂકવું પડશે, એમાં થોડોક ટાઈમ લાગશે, પણ વાંધો નહીં, દર્શન કરીને જતા રહીએ. જય સોમનાથ. ચલો તો દર્શન કરીને બહાર આવતા રહ્યા. દર્શન મસ્ત રીતના થઈ ગયા, થોડીક વાર લાગી પણ દર્શન સારી રીતના થઈ ગયા આપણે. તમે પણ અહીંથી જો દર્શન કરી લો, અંદર તો મોબાઈલ અલાઉડ નથી. જો અહીંથી સરસ મજાનું મંદિર દેખાય છે આપણે. તો સાગરનું કંઈક કહેવાનું હતું, શું કહેવાનું હતું?
ફોટો ફોટો
ફોટો તો ઠીક, બીજું તું શું કહેતો હતો કંઈક?
આપણે કેટલા 1 મિલિયન થાય એટલે મોબાઈલ અંદર લઈને જવાનો.
એટલે હજુ છે ને આપણે 1.25 લાખ સબસ્ક્રાઈબર જ છે. આપણે 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી આપણે વાત કરશું, ડાયરેક્ટ તો નહીં કરી દે, પ્રમોશન માટે વિડીયો કરવા દઈ તો.
પછી વીઆઈપી પાસ મળી જાય.
હા, પછી વીઆઈપી પાસ મળી જશે, એટલે જલ્દીથી આપણે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જો આજે ટ્રાફિક સારી એવી છે, જો અંદર બધા માણસો છે જ ને, પણ દર્શનમાં થોડો વાર નથી લાગતી, અડધી કલાક જેવું લાગે છે, પણ આરામથી દર્શન થઈ જાય. ચાલો તો બીચ ઉપર તો અમે નથી ગયા, પણ અહીંયા છેડા સુધી આવ્યા છે મંદિરના, ત્યાં સુધી અહીંયા જો મસ્ત દેખાય છે ને. આ ટ્રાફિક છે જોરદારની બીચ ઉપર પણ. હનુમાનજીની મસ્ત મસ્ત મજાની મૂર્તિ છે અને ટ્રાફિક પણ જોરદારની છે આજે તો. અને આ ટ્રાફિકનું કારણ એ છે કે શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો છે. આવતીકાલે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. અને આ વખતે શું થયું છે?
કેટલા વર્ષો પછી શ્રાવણ મહિનો પ્રથમ સોમવારે સ્ટાર્ટ થયો અને અંતિમ સોમવારે પાછો પૂર્ણ થયો છે.
હા, તો એવું છે ઘણા.
અને સોમવતી અમાસ પણ છે.
એટલે ઘણા વર્ષો પછી આવું મિલન થયું છે કે શ્રાવણ મહિનો સોમવારે જ શરૂ થયો અને શ્રાવણ મહિનો સોમવારે જ પૂરો થયો છે, એવું જાણવા મળ્યું છે અમને. એના લીધે થોડી ઘણી ટ્રાફિક છે. એટલે આવતીકાલે તો હજુ આનાથી ટ્રાફિક વધુ હોય છે. આજે રવિવાર છે અને એવું છે એટલા માટે. ચાલો તો સોમનાથથી અમે આવતા રહ્યા છે. હવે તમે આગળનો વિડીયો જલપાનો જોજો. અને જો આવીને આ બે અહીંયા કામ પણ એનું ચાલુ કરી દીધું છે, તાલપત્રી હકેલવાનું. મારે પણ હવે ઘેર જઈને કામ કરવાનું ચાલુ કરી દેવાનું છે. તો જલ્દીથી આપણે જઈએ હવે ઘરે.
ચાલો તો તમે નરેશનો વિડીયો જોઈ લીધો. એ પણ આજે ગયા હતા સોમનાથ, તો એણે તો આપણા તરફથી એણે દર્શન કરી લીધા સોમનાથ દાદાના. આપણે તો કંઈ પહોંચાણું નહીં શ્રાવણ મહિનામાં, પણ આપણે ઘરે જાશું પછી પાછા આપણે જાશું સોમનાથ દાદાના દર્શન કરવા માટે. તો આપણા બધા તરફથી એણે દર્શન કરી લીધા. તો તમે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં ને. અહીંયા શ્રાવણ મહિનો આપણો પૂરો થઈ જાય છે અને હવે પાછું ભાદરવા મહિનાની શરૂઆત થઈ જશે. અને હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. અમારે જો 8:30, 8:15, 8:30 જેવું થઈ ગયું છે ને જમીને બધા ફ્રી થઈ ગયા છીએ. અને હવે અહીંયા બધા બેઠા છે ને દિત્યાને રમાડે છે ને એવું બધું ચાલે છે. તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
હાલો તો તમે પણ ગુલ્ફી ખાવા તો આવતા રહો.
દિત્યા જો અહીંયા ગુલ્ફી બનાવે છે કા? કયું ફ્લેવર છે બેન?
Strawberry flavour.
હા, તો દિત્યાએ સ્ટ્રોબેરી ફ્લેવરની ગુલ્ફી બનાવી છે. મમ્મી અહીંયા દિત્યાને રમાડે છે.
Bye bye.
Bye bye.